હા અનવરભાઈ, જે રીતે પહેલાંનો માહોલ કેવો હતો ને અટાણે બજારનો માહોલ કેવો છે અને આ શું કહેશો?
સૌથી પહેલાં તો ભુજવાસીઓને, કચ્છવાસીઓ, ગુજરાતવાસીઓ, ભારતવાસીઓને અભિનંદન આપું છું કે જે પણ આપણે કાર્ય કર્યો, આપણી સેનાએ કાર્ય કર્યો અને લક્ષો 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 એહસાન અને લક્ષો લક્ષો એ લોકોને અભિનંદન. ખાસ કરીને છેલ્લા પહેલગામમાં જે એટેક થયો એના પછીની સ્થિતિ પ્રમાણે કચ્છનો માહોલ એકદમ ગરમાગરમી હતી ને એ માહોલમાં આપણે કેમ બહાર નીકળીએ એની કોશિશ ચાલુ હતી. પણ આપણા, મેં તમને અગાઉ પણ કીધું છે અને આજે પણ કહું છું કે આપણા લોખંડી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પણ નિર્ણય લીધો એ આખી દુનિયા, આખો ભારત, આખો કચ્છ, ગુજરાત ને ભુજ માથા ઉપર લીધો કે જે પણ સાહેબ ડિસિઝન લેશે આપણે શિરોમાન્ય છે ને એ ડિસિઝનમાં 110%, 110% ઇન્શાઅલ્લાહ આપણે સફળતા મળી. રહી વાત પાછી ભુજની કે ભુજનો માહોલ 2-3 દિવસ પહેલાં કેવો હતો, 4 દિવસ પહેલાં કેવો હતો અને આજે કેવો છે, તો મને હર્ષ અને ખુશી થાય છે કે પાછો જે સમય હતો, સારો સમય, એ પાછો આવી ગયો છે. 2-3 દિવસ આપણા ક્રિટિકલ હતા, પણ મને એમ લાગે છે આપણી સેના મજબૂત છે ને એના જડબાતોડ જવાબ આપી ને આપણો જે પણ લક્ષ્ય હતો એ આપણે પાર પડ્યો. ખાસ કરીને માણસો વાતો અનેક કરતા હશે કે આમ છે ને તેમ છે, પણ એ આમ છે ને તેમ છે કાંઈ નથી, માત્ર ને માત્ર એ આપણી સેનાને સલામ છે ને આપણી જે સિસ્ટમ છે એને સલામ છે. ખાસ કરીને આતંકવાદી હુમલો થયો એના પછીની સ્થિતિ પ્રમાણે જે આપણે સિંદૂર ઓપરેશન કર્યો, જે એના ઘરમાં જઈને આપણે ઘૂસ્યા અને એને જેને ઘરમાં જઈને એ લોકોને જે પણ આપણે ડેમેજ કર્યો એનો આંખ ખુલી ને એના આંખ ખુલી પછી પણ કાંઈક પણ મોટો થવાનો જેવો વાતાવરણ હતો અને એ વાતાવરણમાં આપણે સફળતા મળી. મને એમ લાગે છે કે S-400 આપણી જે સિસ્ટમ છે ને રાફેલ જે પણ આપણા વિમાનો છે એ વિરોધ પક્ષ અનેક વખત માથાકૂટો કરતો હતો, જે કરતો હતો તે પણ એમાં એ લોકોને સફળતા ન મળી ને સફળતા મળી તો માત્ર ને માત્ર આપણે ભારતને મળી કે જે દીર્ઘદ્રષ્ટિ હતી ભારતની અને જે વડાપ્રધાનની નેમ હતી, ગૃહપ્રધાન, વડાપ્રધાન ને સંરક્ષણ પ્રધાનની જે નેમ હતી એમાં એ લોકોને સફળતા મળી. હું નાનો માણસને મોટી વાત કરીશ તો તમે એમ કહેશો કે આ નાનો માણસ છે ને મોટી વાત કરે છે, પણ જેટલો મારો રાજકીય અનુભવ છે, સામાજિક અનુભવ છે, વેપારી અનુભવ છે ને જે ડિફેન્સની ચોપડીઓ વાંચું છું એ પ્રમાણે આપણે જે પણ સફળતા મળી, thanks for Manohar Parrikar, જે તે વખતના સંરક્ષક પ્રધાન હતા ને પૂર્વ ગોવાના ચીફ મિનિસ્ટર હતા ને જે આપણે એને યાદ કરી છે એને હું વંદન કરું છું. ને જે આપણી ડિફેન્સ સિસ્ટમ છે એ 110% આપણે એમાં સફળતા મળી. ખાસ કરીને ભુજની વાત કરીશ તો ભુજનો જે વાતાવરણ છે, આજે સોમવાર છે, એ રાબેતા મુજબનું વાતાવરણ છે અને કોઈપણ જાતની ટેન્શન વગર ધંધા રોજગાર ચાલુ છે.
રવિવારના પણ ધંધા રોજગાર, મારો પણ, હું તમને મારી જ વાત કરીશ તો મારો પણ ધંધો રોજગાર હતો, જે પણ મારી મર્યાદા છે ધંધાની એ પ્રમાણે કાલે મેં પૂરો કર્યો. આજની મર્યાદા છે એ સોમવારની છે એ પ્રમાણે રીતે મારો સારો ચાલી રહ્યો છે. મને એમ લાગે છે કે ઇન્શાઅલ્લાહ બજારની જે ગતિવિધિ છે એ તે જ ગતિથી ચાલુ છે ને જે પણ છે આથી મને એમ લાગે છે સોમવારના રૂટિન ચાલુ થઈ ગયો છે. અને આપણે કોઈ પણ જાતનો બીવાની જરૂર નથી. નાપાક ઈરાદાઓ ગમે એટલા બનવાની કોશિશ કરે, આપણી જે સેના છે, આપણી જે પ્રજા છે, એ જે આપણે તાકાત મળી છે મોટિવેટ કરવાની પ્રજાને ને આપણી કચ્છિયતપણું છે એમાં 110% આપણે સફળતા મળી છે. સરકારના ધારાધોરણ મુજબ બ્લેકઆઉટની વાત આવશે વગેરે વગેરે, એમાં પણ આપણે સહિયારા પ્રયાસથી, હું મારી જ વાત કરીશ તો મેં કાલે સરકાર દ્વારા બ્લેકઆઉટ નહોતો, પણ મેં મારી સિસ્ટમ પર અમે ઘરની બધી લાઇટો બંધ રાખી હતી અને જે રોડ લાઇટો હતી એ પણ મને એમ લાગે 110% બંધ હતી. ને એના ભાગરૂપે આપણે સહિયારા પ્રયાસથી હવે હાણે વાંધો નહીં, હાણે વાંધો નહીં, ના વાંધો 110% નહીં, પણ પાકે સૂચક અને સતર્ક રહેવું તમારી અને મારી આપણી ફરજ છે. આપણે એલર્ટ રહેવાની કે કોઈ પણ જાતનો તકેદારી રાખવાની કોઈ ના નથી પાડતો. આપણે તકેદારીના ભાગરૂપે જે પણ આપણે સારા કાર્ય કરી અને સામાન્ય રીતે આપણે વેપારી વર્ગ છે એ સરકારને, આગેવાનોને, અગ્રણીઓને સહકાર આપીએ, પોલીસ તંત્ર, વહીવટી તંત્રને પણ સહકાર આપીએ. જે પ્રમાણે આદેશ આવે એ પ્રમાણે આપણે એનો અમલ કરવાનો હોય છે. ને મને એમ લાગે છે કે જે પણ આપણો ભુજનો માહોલ છે એ ફરી પાછો ધબકતો થયો છે. ને હું આપણી પ્રજાને, આપણી મિલિટરીને, આપણા વડાપ્રધાનને, દેશના તમામે તમામને ભાઈઓને હું અભિનંદન આપું છું, શુક્રગુજાર છું કે જે પણ જે ખરાબ માહોલ હતો, એ ખરાબ વાદળો હતા એ ધીમે ધીમે છૂટા પડી રહ્યા છે ને ફરી પાછો આપણો ધબધબતો છે એ પાછો પૂર્ણ રીતે આવી રહ્યો છે, સારો ચાલી રહ્યો છે ને ઇન્શાલ્લાહ હજી પણ એનાથી વિશેષ ચાલશે. અને ખાસ કરીને જે પણ નાપાક, ફરી પાછો કહું છું, જે પણ નાપાક ઈરાદાઓ છે, નાપાક માણસો છે, એ કેટલી સફળતા મળી નથી અને મળશે નહીં ઇન્શાલ્લાહ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.